આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્તે દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજની હેડલાઇન.
ધરમપુરના ડોક્ટર હેમંતભાઈ પટેલ દ્વારા આદિવાસી સંસ્કૃતિની જાણવાની અને યુવા વર્ગને વારસો આપવા નવી અને અનોખી પહેલ. અહીં સંગીત, કલા, વારસો અને વાનગી બધું એક જ સ્થળે, અને એ પણ વિસરાતી જતી વાનગીઓનો રસથાળ પણ અહીં જોવા નહીં પણ લોકો સ્વાદ માણવા પણ મળશે. વિસરાતી સંસ્કૃતિ, કલા, ભોજન અને રમતોનું પુનઃસર્જન કરીને નવી પેઢી સુધી પહોંચાડવાના એક અનોખા પ્રયાસના ભાગરૂપે આદિવાસી આંગણેના નામે એક ભવ્ય મેળો આગામી રવિવાર તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ વલસાડના ફલધરાના પુરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં સમર્પિત ડોક્ટર હેમંત પટેલ અને સમસ્ત ફલધરા ગ્રામવાસીઓ દ્વારા આયોજન થયું છે. આ અનોખા મેળામાં દક્ષિણ ગુજરાતમાં વસતા આદિવાસી સમાજની વિવિધ લોકગીત, લોકધૂન, લોકનૃત્યની ઝાંખી મંડળીયુક્ત કરાશે. આદિવાસી સમાજની ઝાંખી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, યુટ્યુબર પણ મનોરંજનની સાથે સમાજ ઉપયોગી સંદેશ લોકોને આપશે. ફલધરાના રહીશ, જાણીતા સમાજસેવી ડોક્ટર હેમંત પટેલે આ અંગે પત્રકાર સાથેની ચર્ચામાં જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં ભીલ સમાજની જેમ અમારો આદિવાસી સમાજ પણ બદલાઈ રહ્યો છે, પરંતુ અમારું મૂળ, અમારી પરંપરા કદી પણ ભૂલાઈ નહીં. નવી પેઢી પાસે સોશિયલ મીડિયા છે તો અમારી જૂની પેઢી પાસે સમાજ છે. બંનેને એક મંચ પર લાવીને જૂનાની સાથે નવા જોડાણ કરવા માટે જ આ અને સમસ્ત ફલધરાના ગ્રામવાસીઓ અને આસપાસના ગામના અનેક લોકોએ એક આગવું સર્જ્યું છે. આ આદિવાસી આંગણે એ આદિવાસી લોકસંસ્કૃતિનું એક વિશેષ આંગણું બની રહેશે. આ શરૂઆત છે અને ગ્રામના વડીલોના માર્ગદર્શન સાથે અમે દર વર્ષે આયોજન કરીને આ આયોજનને પરંપરા બનાવીશું. રવિવાર તારીખ અગિયાર જાન્યુઆરીની સાંજે સાડા પાંચ વાગ્યે આ અનોખા અવસરમાં સહભાગી થવા માટે સૌને જાહેર આમંત્રણ છે. ફલધરાના પુરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં બનનારા આદિવાસી આંગણે માધલ નૃત્ય, ધેરિયા, તુરિયા નૃત્ય, લજણિયા, કાકડા નૃત્ય, ઢોલ નૃત્ય, માવલી માતાની પૂજા અને તુર કરિયાળ જેવા પરંપરાગત લોકનૃત્યોની રજૂઆત પરંપરાગત કલાકારો દ્વારા જ થશે. આદિવાસી આંગણે આવનાર બાળકો પણ પોતાના મૂળ સાથે જોડાયેલા રહે તે માટે એમના મનોરંજનની પણ ખાસ રચના એમના માટે પરંપરાગત રમતો જેવી કે દંડાળી, પચીસા, ભમરી ભમરી, ગિલ્લી દંડા, કબડ્ડી, સાતકુડી, ગોટા, મૂડી જેવી રમત રમાડવામાં આવશે. આદિવાસી આંગણે કાર્યક્રમ દરમિયાન આદિવાસીના પારંપરિક ભોજન વાનગીઓનો વિશેષ સ્ટોલ લગાવવામાં આવશે. આ પરંપરાગત વાનગીઓનું આરોગ્યપ્રદ પણ એટલું જ છે.
પહેલાંના વડીલો આ વાનગીઓ ખાઈને મજબૂત અને ખડતલ કાયા અને લાંબુ અને સ્વસ્થ જીવન જીવતા હતા. પરંપરાગત વાનગીના સ્ટોલ લગાવનાર આદિવાસી બહેનોને પરંપરા પુનર્જીવિત કરીને આવક પણ મળી શકે. હવે બહુ ઓછી ખવાય છે એવી આદિવાસી વાનગીઓ પંડેલા, પીંથા, રોટલો, પીઠિયું, કોળું ચોળાનું શાક અને ચોખા રોટલા, આદિવાસી ભુજિયા, નાગલીના રોટલા, આંબિલ સહિત અનેક આદિવાસી વાનગીઓનો સ્વાદ લોકો વચ્ચે મૂકવામાં આવશે. નવી પેઢીના આદિવાસી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, યુટ્યુબર પણ મોટી સંખ્યામાં હાજર રહેશે અને એ પોતાની કલા અને મનોરંજક પ્રસ્તુતિ દ્વારા સમાજ જાગૃતિનો સંદેશ આપશે, જેમાં અંધશ્રદ્ધા, વ્યસન મુક્તિ, આરોગ્ય, સામાજિક કુરીતિ જેવા કે વધુ વ્યાજ, મારામારી, આળસુપણું, છૂટાછેડા જેવા વિષયો અંગે જાગૃતિના સંદેશા આપશે.
નૃત્ય એટલે એમાં આદિવાસી સમાજના બહુલક આપણે જે દક્ષિણ ગુજરાતના અને એમાં પણ ખાસ કરીને વલસાડ ડાંગ, ધોળિયા સમાજની વાત કરીએ તો ઘેરિયા, તુર, પછી કુકડા સમાજની વાત કરીએ તો એમાં જે જે સંગીત છે, તારકા છે, હા, કે
ફલધરા ગામે પૂર્ણેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં આદિવાસી આંગણે કાર્યક્રમનું નામ છે, જેમાં આદિવાસી સંસ્કૃતિ અનુસાર લોકમેળો છે, જેમાં આપણી આદિવાસી પરંપરાગત સંસ્કૃતિના અલગ અલગ ભાગો જેવા કે વાનગી, રમતગમત અને લોકનૃત્ય, લોકગીત એ તમામનું સંકલન કરીને એક પ્રયાસ કર્યો છે, જેમાં આપણે પરંપરાગત આપણને જે વડીલોના અનુભવ અને પરંપરામાં જે મળેલું છે તે યુવા પેઢીને આપણે આપવાનું છે. વાનગીના સ્ટોલ એટલે કે એ પરંપરાગત જે બાપ દાદાઓના સમયથી ચાલતી આવેલી વાનગીઓ કે ભોજન કહો તો એ જેવા કે પેજું છે, આંબીલ છે, એની સાથે સાથે પાનેલા, દોરિયામાં હાવેલા કહેવામાં આવે છે, પીઠિયું છે, સુરણ ચોળાનું શાક, ચોખાના રોટલા લાઈવ રહેશે, ભુજિયું, નાગલીના રોટલા, એવા અલગ અલગ વાનગીઓ રાખવામાં આવી છે. એના સ્ટોલ ગણીએ તો એ મોટાભાગે દસ બારની આસપાસ સ્ટોલ રહેશે. કાર્યક્રમની ખાસિયત એ છે કે જેમાં પરંપરાગત આપણા વાનગીઓ છે, કૃતિઓ છે, કૃતિઓ એટલે કે લોકનૃત્ય, લોકગીત અને વિસરાયેલી ભૂલાયેલી રમતો કે જે અત્યારે બહુ જૂજ પ્રમાણમાં જોવા મળે છે, તો એ એને પાછું જાગૃત કરવા માટે અને એની સાચી માહિતી, સાચી ઓળખ અને એનું મહત્ત્વ આપણે સમાજને સમજાવવાનું છે. ખાસ કરીને આપણા વડીલોનો અનુભવ એ આપણે યુવા પેઢીને આપવાનો છે.